Hello વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર નવ માપનમાં અભ્યાસ કરવાના છીએ, જેમાં આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એકની થિયરી છે એ આપણે આગળના વિડીયોમાં જોઈ છે. આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એકના દાખલા જોવાના છીએ. આપણે આગળના વિડીયોમાં સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવતા કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણનું ક્ષેત્રફળ, આ બધાના આપણે સૂત્રોને બધું જોઈ ગયા છે. આપણે જોઈએ દાખલા નંબર પહેલો કે શું કીધું છે. એક ટેબલની ઉપરની સમતલ પાટિયું સમલંબ ચતુષ્કોણ આકારનું છે. ટેબલ આપ્યું છે, એની ઉપર એક પાટિયું આપેલું છે, બરાબર. એ કેવું છે? સમલંબ આકારનું છે, બરાબર. તો તેની સમાંતર બાજુઓની લંબાઈ એક મીટર અને એક પોઈન્ટ બે મીટર છે. કે પાટિયું એક બાજુની લંબાઈ છે એક મીટર, બીજી બાજુની એક પોઈન્ટ બે મીટર, અને સમાંતર બાજુઓની વચ્ચેનું અંતર લંબ અંતર છે એ કેટલું આપ્યું છે? ઝીરો પોઈન્ટ આઠ મીટર. કે આ માપ છે એ પણ આપ્યું છે, કેટલું છે? ઝીરો પોઈન્ટ આઠ મીટર. કે બંને વચ્ચેનું અંતર છે, બે સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર આપ્યું છે, કેટલું છે? ઝીરો પોઈન્ટ આઠ. તો આ ટેબલના પાટિયાનું ક્ષેત્રફળ શોધો. તો આપણે ક્ષેત્રફળ મેળવતા પહેલાં આપણે એક જાહેરાત કરશું કે તમે પ્લે સ્ટોરમાં જશો તો શાળા મિત્ર નામની એપ્લિકેશન આવશે, ડાઉનલોડ કરવાની છે. શાળા મિત્ર એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે આવું એક પેજ ખુલશે, જેમાં તમારે દરેક ધોરણ ઉપર ડાઉનલોડ અડવો ક્લિક કરવાનું છે. એટલે બરાબર તમે દરેક ધોરણ ઉપર ક્લિક કરશો એટલે આપણને બધા જ ધોરણ જોવા મળશે, જેમાં આપણે જે ધોરણમાં અભ્યાસ કરતા હોય એમાં આપણે પ્રવેશ કરવાનો છે. આપણે ધોરણ આઠમાં પ્રવેશ કરશું. તો ધોરણ આઠમાં પ્રવેશ કરશું એટલે આવું એક પેજ બતાવશે, જેમાં પાઠ્યપુસ્તકો, એમસીક્યુઝ, નિબંધ, બ્લુ પ્રિન્ટ, જૂના પેપર્સ, બાળ વિભાગ ખુલશે, બરાબર. તેમાં આપણે પાઠ્યપુસ્તકો ઉપર ક્લિક કરવાનું છે. પાઠ્યપુસ્તકો ઉપર ક્લિક કરશું એટલે આપણા ધોરણના બધા જ આપણને પુસ્તકો જોવા મળશે. તો આપણે જોવા ઉપર ક્લિક કરવાનું છે. જે વિષયના પુસ્તક જોવા હોય, જે વિડીયો જોવા હોય આપણે જે બરાબર વિષયના, એના ઉપર ક્લિક કરવાનું છે. પછી આપણને અહીંયા પાઠ વાઇઝ બધા વિડીયો જોવા મળશે, તો આપણે વિડીયો ઉપર ક્લિક કરવાનું છે. વિડીયો ક્લિક કરશો એટલે Ved Digital Education બતાવશે, એના ઉપર ક્લિક કરવાનું છે. હવે Ved Digital Education આ ચેનલ ઉપર ક્લિક કરશો એટલે તમને તમને જે ધોરણમાં આપણે વિષયના સિલેક્ટ કર્યો છે એ વિષયના ધોરણના બધા જ ભાગ, બધા જ વિડીયો આપણને આ પેજમાં જોવા મળશે, જેમાં આપણે વિડીયો જોવા ઉપર ક્લિક કરવાનું છે. આપણે જે ચેપ્ટર જોવું હોય, જેટલામાં પાઠ જોવો હોય એ આપણને બધા જ અહીંયા જોવા મળશે. આ આપણે વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપણને છે એ ધોરણ ત્રણથી બાર સુધીના બધા જ વિડીયો છે એ જોવા મળશે. તો આપણે આપણા મિત્રોને પણ કહીએ કે વેદ ડિજિટલ એજ્યુકેશનમાં ચેનલમાં આ વિડીયો જુએ. હવે આપણે દાખલા નંબર જોઈએ પહેલો, બરાબર.
જો શું આપણને આપ્યું છે કે એક સમલંબનું ચતુષ્કોણ આકારનું આપી દીધું ટેબલ અને સમાંતર બાજુની લંબાઈ આપી છે અને બે સમાંતર બાજુ વચ્ચેનું અંતર પણ આપી દીધું છે. આપણે લખીએ કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે. પછી કે બંને સમાંતર બાજુઓ વચ્ચેનું અંતર, બંને સમાંતર બાજુ વચ્ચેનું અંતર એને ગુણ્યા શું છે તો કે બંને સમાંતર બાજુઓનો સરવાળો, બંને સમાંતર બાજુના માપનો સરવાળો. આપણે આને ટેબલનું નામ આપી દઈએ એ બી સી ડી. આ એ, આ બી, આ સી અને ડી, બરાબર. હવે જોઈએ કે બંને સમાંતર બાજુ વચ્ચેનું અંતર, તો કે આ બંને વચ્ચેનું અંતર જો છે અને અહીંયા ઈ, તો બી અને ઈ બંને સમાંતર બાજુ વચ્ચેનું કેટલું છે? બી ઈ, બરાબર. પછી બંને સમાંતર બાજુ માપનો સરવાળો, આ એક બીસી છે સમાંતર બાજુ ને એડી સમાંતર બાજુ છે, તો એ બંનેના માપનો સરવાળો તો બીસી પ્લસ એડી, બરાબર. હવે લખીએ કે એકના છેદમાં બે ગુણ્યા બી એ માપ કેટલું છે તો કે ઝીરો પોઈન્ટ આઠ મીટર ગુણ્યા બીસી માપ કેટલું આપ્યું છે તો કે એક મીટર અને એડીનું માપ કેટલું આપ્યું છે એક પોઈન્ટ બે. હવે આપણે સાદુરૂપ આપીએ કે એકના છેદમાં બે ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ તો શું થશે? ઝીરો પોઈન્ટ આઠના છેદમાં બે ગુણ્યા એક પ્લસ એક પોઈન્ટ બે તો કે બે પોઈન્ટ બે. હવે ઝીરો પોઈન્ટ આઠ ભાગ્યા બે કરો તો કેટલા મળશે? ઝીરો પોઈન્ટ ચાર ગુણ્યા બે પોઈન્ટ બે. હવે ઝીરો પોઈન્ટ ચાર ગુણ્યા બે પોઈન્ટ બે કરવું હોય તો ચારના છેદમાં દસ ગુણ્યા બાવીસના છેદમાં દસ. પોઈન્ટ પછી એક કિંમત છે જમણી બાજુ એટલે ભાગાકાર કેટલા દસ વડે કરવાનો, અંશનો અંશમાં ગુણાકાર કરીશું અને છેદનો છેદમાં બાવીસ ચોક અઠ્યાસી છેદમાં દસ ગુણ્યા દસ, તો શું મળ્યું આપણને? અઠ્યાસીના છેદમાં સો. હવે સોને દૂર કરવા હોય તો પોઈન્ટ મૂકવો પડશે. તો કેટલી સંખ્યા પછી પોઈન્ટ આવશે? બે સંખ્યા પછી, કારણ કે છેદમાં કેટલા છે? સો, એટલા માટે બે સંખ્યા પછી પોઈન્ટ આવશે. તો એક અને બે, તો શું આવશે? ઝીરો પોઈન્ટ અઠ્યાસી મીટર સ્ક્વેર. તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? ઝીરો પોઈન્ટ અઠ્યાસી મીટરનો વર્ગ. મીટરનો વર્ગ શું કામ? કે જુઓ, આપણને બી ને ઈનું માપ કેટલું આપ્યું છે? તો કે ઝીરો પોઈન્ટ આઠ મીટર. અહીંયા પણ મીટર છે. હવે આ પણ કેટલું આપ્યું છે? મીટરમાં એક મીટર અને એક પોઈન્ટ બે મીટર. મીટર પ્લસ મીટર એટલે મીટર જ થશે, અને ઝીરો પોઈન્ટ આઠ મીટર, મીટર ગુણ્યા મીટર તો મીટરનો સ્ક્વેર, બરાબર. અહીંયા આગળ આવશે મીટરનો વર્ગ, અહીંયા પણ મીટરનો વર્ગ, અહીંયા પણ મીટરનો વર્ગ. આપણે એકમમાં સીધો મીટરનો વર્ગ જ લખવાનો છે, બરાબર. અહીંયા ક્યાંય લખવાનો નથી. આ તમને સમજાવવા માટે કીધું છે, બરાબર, કે આ મીટર આવશે, શું કામ આવશે? કે મીટર પ્લસ મીટર તો મીટર જ થાય, એકમ છે એટલે. અને આપણને ક્ષેત્રફળમાં હંમેશા મીટરનો વર્ગ જ એકમ મળશે, બરાબર. તો આપણને કેટલો મળે? ઝીરો પોઈન્ટ અઠ્યાસી મીટરનો વર્ગ. હવે આપણે બીજો દાખલો જોઈએ કે એક સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ચોત્રીસ સેન્ટીમીટરનો વર્ગ છે, તેની ઊંચાઈ કેટલી છે? ચાર સેન્ટીમીટર. તો આ સમલંબની સમાંતર બાજુમાંથી એક બાજુની લંબાઈ દસ સેન્ટીમીટર છે, તો તેની બીજી સમાંતર બાજુની લંબાઈ શોધો. હવે આપણને બે સમાંતર બાજુ વચ્ચેનું અંતર આપી દીધું છે, કેટલું છે? ચાર સેન્ટીમીટર. ઊંચાઈ એટલે એ બંને વચ્ચેનું અંતર જ થશે. ચાર સેન્ટીમીટર આપી દીધું છે. એક બાજુની લંબાઈ આપી દીધી દસ અને ક્ષેત્રફળ આપી દીધું. તો આપણને ક્ષેત્ર સમલંબનું ક્ષેત્રફળ ખબર છે, ચતુષ્કોણ, બરાબર. જો એક સમલંબ ચતુષ્કોણ આપ્યો છે આપણને, આ સમલંબ ચતુષ્કોણ થઈ ગયો. હવે એનું ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? તો કે ચોત્રીસ સેન્ટીમીટરનો વર્ગ. ઊંચાઈ કેટલી આપી છે? ચાર. કે આ માપ આપણને આપી દીધું બે, આ કેટલું આપ્યું છે? ચાર. ઊંચાઈ. સમલંબની સમાંતર બાજુમાંથી એક બાજુની લંબાઈ કેટલી છે? તો કે દસ. આપણે ધારો કે આ દસ છે, તો બીજી બાજુની લંબાઈ શોધો. ધારો આપણે આ એક્સ ધારી લઈએ, એ બી સી અને ડી. ધારો કે એ બીનું માપ આપણે એક્સ છે અને ડીસીનું માપ આપણને દસ આપી દીધું છે. તો આપણે લખીએ સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શું થશે? બે સમાંતર બાજુ વચ્ચેનું અંતર એકના છેદમાં બે ગુણ્યા બે સમાંતર બાજુ વચ્ચેનું અંતર ગુણ્યા બંને સમાંતર બાજુ વચ્ચેનો અંતરનો સરવાળો, બંને સમાંતર બાજુના માપનો સરવાળો બરાબર. તો હવે જુઓ, આપણને ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપી દીધેલું છે. કેટલું આપ્યું છે? તો કે ચોત્રીસ. તો ચોત્રીસ લખી નાખીએ, એકના છેદમાં બે આમના ગુણ્યા બે સમાંતર બાજુ વચ્ચેનું અંતર આપણને આપી દીધું, કેટલું આપ્યું છે? તો કે ચાર સેન્ટીમીટર ગુણ્યા બંને સમાંતર બાજુ માપનો સરવાળો. એક માપ કેટલું છે? દસ, અને બીજું માપ કેટલું છે? એક્સ. આપણે લખીને કે દસ પ્લસ એક્સ. હા, એક્સ શું છે કે બીજી બાજુનું માપ આપણને જે ગોતવાનું કીધું કીધું છે એ, ધારો કે એક્સ બીજી બાજુનું માપ બરાબર એક્સ. આપણે ધારણા કરીએ કે એક માપ આપણને દસ આપેલું છે, બીજી બાજુનું માપ એક્સ છે, તો બરાબર. તો હવે આપણે ચોત્રીસ બરાબર ચારના છેદમાં બે ગુણ્યા દસ પ્લસ એક્સ. અહીંયા શું કર્યું? ચારના છેદમાં બે લખી નાખ્યા, બરાબર. હવે કે બે દુ ચાર, તો ચોત્રીસ બરાબર બે ગુણ્યા દસ પ્લસ એક્સ. વિભાજનના નિયમ પ્રમાણે અંદર આપીએ કે બે ગુણ્યા દસ તો કે વીસ પ્લસ બે ગુણ્યા એક્સ તો બે એક્સ, આ બાજુ ચોત્રીસ. હવે શું થશે કે બરાબરની જમણી બાજુ વીસ છે, ડાબી બાજુ હવે કેવા થશે? માઇનસ. તો ચોત્રીસ માઇનસ વીસ બરાબર બે એક્સ. હવે ચોત્રીસ માઇનસ વીસ કરશું તો કેટલા મળશે? ચૌદ બરાબર બે એક્સ. આપણને શું મળે? ચૌદ બરાબર બે એક્સ. હવે આ લખીએ કે ચૌદ બરાબર બે એક્સ અથવા બે એક્સ બરાબર હું ચૌદ પણ લખી શકું. ચૌદ બરાબર બે એક્સ તો બે એક્સ બરાબર ચૌદ. હવે બે છે એ બરાબરની ડાબી બાજુને ગુણાકારમાં છે, જમણી બાજુ જાય તો કેવા થશે? ભાગાકારમાં.
તો એક્સ બરાબર કેટલા મળ્યા? સાત સેન્ટીમીટર. બે સત્તા ચૌદ. તો આપણને એક્સ બરાબર કેટલા મળ્યા? સાત સેમી. તો બીજી બાજુનું માપ કેટલું છે? એક્સ બરાબર સાત સેમી. ડીસીનું આપણને દસ હતું, એક બાજુનું દસ, એની બંને વચ્ચેની ઊંચાઈ આપેલી હતી ચાર સેન્ટીમીટર, ક્ષેત્રફળ આપ્યું હતું ચોત્રીસ. તો આપણને બીજી બાજુનું માપ પણ મળી ગયું. કેટલું મળ્યું? તો કે સાત સેન્ટીમીટર. હવે જોઈએ દાખલા નંબર ત્રણ. એક સમલંબ ચતુષ્કોણનો આકારના ખેતર એબીસીડી, એની વાડની લંબાઈ કેટલી આવી છે? એકસો વીસ મીટર. આ જે વાડ આપી છે એ બી સી અને ડી પાછો એ, એનું કેટલું આપ્યું છે? એકસો વીસ મીટર. એટલે એ શું થઈ ગયા? એની પરિમિતિ. હવે બીસીની લંબાઈ અડતાલીસ આપી છે આપણને, સીડીની લંબાઈ સત્તર, એડીની લંબાઈ ચાલીસ મીટર. તો ખેતરનું ક્ષેત્રફળ શોધો. અહીં બાજુ એ બી એ સમાંતર બાજુ એડી અને બીસી પર લંબ છે. એ બી છે એ એડી અને બીસી પર કેવી છે? લંબ છે એમ કીધું છે. આપણે જોઈએ, જો આપણને બીસીનું માપ કેટલું આપ્યું છે? અડતાલીસ. તો લખી નાખીએ અડતાલીસ આપ્યું છે. પછી સીડીનું માપ સત્તર, આ માપ કેટલું આપ્યું? સત્તર. એડીનું માપ ચાલીસ આપ્યું છે. હવે ખેતરનું ક્ષેત્રફળ શોધો. સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? એકના છેદમાં બે ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું અંતર ગુણ્યા બંને સમાંતર બાજુના માપનો સરવાળો. તો બંને સમાંતર બાજુ વચ્ચેનું અંતર કેટલું થશે? એ બી બરાબર. એ બી હશે એટલું જ અંતર હશે બંને સમાંતર બાજુ વચ્ચે. આપણે પહેલાં એ બી મેળવશું, પછી એનું ક્ષેત્રફળ મેળવી લઈએ. તો આપણે પરિમિતિનું સૂત્ર આપણને ખબર છે. પરિમિતિ બરાબર જેટલી બાજુ આપી બાજુનો બાજુનો સરવાળો, તો A B plus B C plus C D plus D A. ચાર બાજુ છે, ચાર બાજુનો સરવાળો કરી નાખીએ તો આપણને પરિમિતિ મળી જાય. પરિમિ વાડની લંબાઈ કેટલી આપી? એકસો વીસ. તો એ શું થઈ ગઈ આપણી પરિમિતિ? એ બી આપણે નથી ખબર તો આમ નામ લખીએ. બીસી તો કે અડતાલીસ, સીડી તો કે સત્તર, પ્લસ ડીએ કેટલો છે તો કે ચાલીસ બરાબર. હવે એકસો વીસ બરાબર એ બી પ્લસ અડતાલીસ પ્લસ સત્તર પ્લસ ચાલીસ કરીએ તો સાત દુ ચૌદ ને એક પંદર નો પાંચડો વધી એક, ચાર ને એક પાંચ, પાંચ ને એક છ ને ચાર દસ, કેટલા મળે? એકસો ને પાંચ. હવે એકસો પાંચ છે બરાબરની જમણી બાજુ છે પ્લસ છે, ડાબી બાજુ આવશે તો કેવા થશે? માઇનસ. એકસો વીસ માઇનસ એકસો પાંચ બરાબર એ બી. એકસો વીસમાંથી એકસો પાંચ બાદ કરીએ તો કેટલા મળે? પંદર. તો આપણને એ બી બરાબર કેટલા મળ્યા? પંદર મીટર. એકમ શેમાં છે બધા? મીટરમાં, તો પંદર મીટર. એ બી મળી ગયો પંદર મીટર. તો બંને સમાંતર બાજુ વચ્ચેનું અંતર મળી ગયું પંદર. બંને સમાંતર બાજુ આપેલી છે આપણને, આપણે એનું ક્ષેત્રફળ હવે મેળવી શકીએ. તો લખીએ સમલંબનું સમલંબનું ક્ષેત્રફળ એકના છેદમાં બે ગુણ્યા બંને સમાંતર બાજુ વચ્ચેનું અંતર, બંને સમાંતર બાજુ વચ્ચેનું અંતર ગુણ્યા બંને સમાંતર બાજુના માપનો સરવાળો. તો આપણને બંને સમાંતર બાજુ વચ્ચેનું અંતર મળી ગયું. કેટલું મળ્યું? એ બી કેટલું છે? તો કે પંદર, તો પંદર લખી નાખીએ, ગુણ્યા બંને સમાંતર બાજુના માપનો સરવાળો, તો કે ચાલીસ પ્લસ અડતાલીસ. એક માપ કેટલું છે? ચાલીસ, ને બીજું તો કે અડતાલીસ, તો એ લખી નાખ્યા. હવે જોઈએ તો શું આવશે? એકના છેદમાં બે ગુણ્યા પંદર, ચાલીસ પ્લસ અડતાલીસ કરશું તો કેટલા આવશે? તો કે અઠ્યાસી, બરાબર. હવે પંદર ગુણ્યા અઠ્યાસી ભાગ્યા બે, તો અહીં ભાગ ઉડાડશો, બે ગુણ્યા ચુમ્માલીસ કરશું તો અઠ્યાસી મળશે, તો ચુમ્માલીસ દુ અઠ્યાસી, તો ભાગ ઉડાડે તો શું મળશે આપણને? પંદર ગુણ્યા ચુમ્માલીસ, તો ગુણાકાર કરી નાખીએ, ચુમ્માલીસ ગુણ્યા પંદર, જીરો એક ચોક ચાર, એક ગુણ્યા ચાર તો કે ચાર, પાંચ ચોક વીસ વધી બે, પાંચ ચોક વીસ ને બે બાવીસ, તો કેટલા આવ્યું? છસો ને સાઠ, છસો ને સાઠ મીટર સ્ક્વેર. તો આપણને આ ક્ષેત્રફળ મેળવવાનું કીધું હતું, તો મળી ગયું. કેટલું મળ્યું? અહીં ખેતરનું ક્ષેત્રફળ મેળવો તો ખેતરનું ક્ષેત્રફળ બરાબર છસો ને સાઠ મીટરનો વર્ગ. તો અહીંયા ત્રીજો દાખલો પૂરો. હવે પછીના વિડીયોમાં છે આપણે આગળના દાખલા જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.